પણ અત્યારે આ શક્તિ નામનું વાવાઝોડું છે એ સ્ટ્રોંગ છે, અરબ સાગરમાં સક્રિય છે. એટલે આપના માધ્યમથી હું અપીલ કરી રહ્યો છું કે માછીમાર ભાઈઓએ હમણાં દરિયો ન ખેડવો. ખાસ કરીને 10 ઓક્ટોબર સુધી દરિયો છે એમાં તોફાન જોવા મળશે. 10 ઓક્ટોબર સુધી કોઈ દરિયામાં અંદર પ્રવેશ ન કરવો અને જે દરિયાકાંઠે ફરવા જતા હોય એમણે પણ દરિયા કિનારેથી દૂર રહેવું. લગભગ આવનારા 12 થી 20 કલાકની અંદર હજુ પણ આ સ્ટ્રોંગ બનવાનું છે. અત્યારે આ સાયક્લોન સ્ટ્રોંગ છે એ વધુ મજબૂત બની અને આ સિવિયર સાયક્લોન બની શકે છે. સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના દરિયાઈ કાંઠાના ભાગો, આટલા જિલ્લાની અંદર પણ લગભગ 1 થી 1.5 ઇંચ અને 1-2 સેન્ટરમાં કદાચ દોઢ કરતા વધારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે આટલા જિલ્લામાં આમ તો શક્તિ અને શક્તિ આ બંને મળતા શબ્દ છે, એટલે લોકોને ક્યાંક સમજવા મિસ્ટેક થતું હશે. શક્તિ નથી આ વાવાઝોડાનું નામ, શક્તિ છે, ખ છે વચ્ચે. એક આ વાવાઝોડું જે ટર્ન મારીને ગુજરાત તરફ આવી રહ્યું છે એટલે વરસાદની અસર ચોક્કસથી થવાની છે. પણ વાવાઝોડું ગુજરાત ઉપર લેન્ડ થાય એનાથી કોઈ ગભરાવાનું કે ડરવાનું નથી, કેમ કે આ વાવાઝોડું છે ગુજરાતને એવી રીતે અસર નથી કરવું. એટલે આપણે સાવચેત રહેવાનું હોય, ડરવાનું કે ગભરાવાનું ન હોય.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. અને જે પ્રમાણે ફરી એક વખત ગુજરાત પર એક વાવાઝોડાનું સંકટ તોડાઈ રહ્યું છે. વાવાઝોડાનું નામ અપાયું છે શક્તિ. આ વિશે સમગ્ર મુદ્દે માહિતી આપશે હવામાન નિષ્ણાંત, આપણી સાથે જોડાયા છે પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, શક્તિ વાવાઝોડાને લઈને શું માહિતી છે, શું અસર કરશે ગુજરાતને અને આગામી સમયમાં કઈ પ્રકારનો હવામાન નો વર્તારો જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો અત્યારે પોસ્ટ મોન્સૂન સાયક્લોન સિઝન ચાલી રહી છે. એમ કેમ કે આપણા જે અરબ સાગર અને બંગાળની ખાડી એની અંદર બે સાયક્લોનની સિઝન આવે છે. એક સિઝન હોય છે એપ્રિલ એન્ડથી લઈ અને 15 જુલાઈ સુધીની, જે પ્રી મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે, અને 15 સપ્ટેમ્બરથી લઈને 15 નવેમ્બર સુધીની જે સિઝન હોય એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે. સ્વાભાવિક રીતે આ સમયગાળા દરમિયાન દરિયાઈ તાપમાન ઊંચું જતું હોય અને ઊંચું તાપમાન હોય એ સમયગાળા દરમિયાન કોઈ પણ વરસાદી સિસ્ટમ ત્યાંથી પસાર થાય તો એને પૂરતી એનર્જી મળે ને ઊંચા તાપમાનને કારણે સિસ્ટમ મજબૂત બને અને એ સાયક્લોન બનતી હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો હમણાં થોડા દિવસ પહેલા બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવી હતી, જે સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 22 સપ્ટેમ્બર, સોરી, આપણે 28 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયો છે. એટલે હવે એ સિસ્ટમ 28 થી 2 ઓક્ટોબર વચ્ચે જે ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરી અને પશ્ચિમ દિશામાં આગળ વધી, એટલે એ સિસ્ટમ 1 ઓક્ટોબરના રોજ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકાથી અરબ સાગરની અંદર પ્રવેશ કર્યો. અરબ સાગરની અંદર પ્રવેશ કર્યા પછી એને સતત ઊંચું તાપમાન અને યોગ્ય હવામાન મળવાના કારણે સિસ્ટમ સ્ટ્રોંગ બની અને એ સિસ્ટમ છે એ અત્યારે વાવાઝોડામાં પરિવર્તિત થઈ છે. વાવાઝોડામાં પરિવર્તિત થઈ એટલે સ્વાભાવિક રીતે આ વર્ષે આ વખતે જે વાવાઝોડાનું નામ આપવાનું હોય છે એનો વારો હતો શ્રીલંકા દેશનો, એટલે શ્રીલંકા દેશ તરફથી આને નામ આપવામાં આવ્યું છે શક્તિ. આમ તો શક્તિ અને શક્તિ આ બંને મળતા શબ્દ છે, એટલે લોકોને ક્યાંક સમજવા મિસ્ટેક થતું હશે. શક્તિ નથી આ વાવાઝોડાનું નામ, શક્તિ છે, ખ છે વચ્ચે. અને આ શ્રીલંકા તરફથી નામ આપવામાં આવ્યું છે, કેમ કે નામ આપવાની એ પણ એક પ્રોસેસ હોય છે. 13 દેશની કમિટી છે જે અરબ સાગર ને બંગાળની ખાડીને લગતા જે દેશો છે, દરેક દેશનો એક પછી એક ક્રમ આવતો હોય છે. આ વખત શ્રીલંકાનો ક્રમ છે. નેક્સ્ટ જ્યારે સાયક્લોન બનશે ત્યારે થાઈલેન્ડનો ક્રમ આવશે. થાઈલેન્ડ વાળાનું નામ પણ ત્યાંનું હવામાનની જે કમિટી છે એને નામ સિલેક્ટ કરેલું છે, મોન્થા. આ શક્તિ પછીનું નામ હશે કોઈ વાવાઝોડાનું, એ હશે મોન્થા. એટલે એમ એક પછી એક કન્ટ્રીનો વારો આવતો હોય છે. આ વખતે શ્રીલંકાનો વારો હતો એટલે શક્તિ નામ આપ્યું છે. આ શક્તિ છે અત્યારે અમારું માનવું છે ત્યાં મુજબ ગુજરાતથી 560 કિલોમીટર પશ્ચિમ દિશામાં આગળ દૂર છે આ, અને સતત અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. જો કે આ જેટલું આગળ વધશે એટલે લગભગ આવનારા 12 થી 20 કલાકની અંદર હજુ પણ આ સ્ટ્રોંગ બનવાનું છે. અત્યારે આ સાયક્લોન સ્ટ્રોંગ છે, એ વધુ મજબૂત બની અને આ સિવિયર સાયક્લોન બની શકે છે. સિવિયર સાયક્લોન બનીને આગળ વધશે એટલે આની પવનની જે ઝડપ હોય છે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હશે, એના ગસ્ટિંગ હશે 150 થી લઈને 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. એટલે આ એકદમ સ્ટ્રોંગ વાવાઝોડું છે, ઓમાન દેશ તરફ આગળ વધી રહ્યું છે. પણ એ સાથે આમાં એક ફેરબદલ એ થવાનો છે, કેમ કે WD ઉત્તર ભારત ઉપરથી પસાર થવાનું છે. WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ હોય એ અરબ સાગર સુધી લંબાવવાનો છે. ગુજરાત ઉપર થઈને અરબ સાગર સુધી ટ્રફ લંબાશે એટલે આ સાયક્લોન છે એને પોતાની તરફ આકર્ષિત કરશે, ખેંચશે, આની એ ટ્રફની અસરમાં આવી જશે આ સાયક્લોન. એટલે આ સાયક્લોન છે એ અત્યારે ઓમાન તરફ જઈ રહ્યું છે, પણ 5 તારીખે રાત સુધીમાં આનો ટર્ન લાગી જશે, એ યુ ટર્ન હશે. અત્યારે પશ્ચિમ દિશામાં જઈ રહ્યું છે, યુ ટર્ન મારશે, દક્ષિણ તરફ પેલા એ ટર્ન મારશે ને પછી ફરીથી પાછું પૂર્વ તરફ થઈ જશે, એટલે એક પ્રકારનો યુ ટર્ન લાગશે. પણ જ્યારે આ વાવાઝોડું છે યુ ટર્ન મારશે ત્યારે ઘણું બધું નબળું પડી જશે, નબળું પડી જશે, નબળું પડીને પછી પૂર્વ તરફ આગળ વધશે ત્યારે ગુજરાત તરફ આવતું હશે ત્યારે લોકોને ઘણી વખત લાગશે કે હવે ગુજરાત ઉપર લેન્ડ કરશે. આ તે જનરલી આમ જોવા જઈએ તો પોસ્ટ મોન્સૂન સાયક્લોન લેન્ડ કરવાની શક્યતાઓ બહુ ઓછી હોય, અને આ જે અત્યારે શક્તિ વાવાઝોડું છે એની શક્યતા પણ ગુજરાત ઉપર લેન્ડ કરવાની માત્ર 1% ગણી શકાય. 99% વાવાઝોડાની અસર ગુજરાતમાં નથી થવાની. હા, એક ચોક્કસ છે કે આ વાવાઝોડું જે ટર્ન મારીને ગુજરાત તરફ આવી રહ્યું છે એટલે વરસાદની અસર ચોક્કસથી થવાની છે, પણ વાવાઝોડું ગુજરાત ઉપર લેન્ડ થાય તેવી શક્યતાઓ હાલની કન્ડિશન પ્રમાણે નથી. એટલે પહેલા તો કોઈ મીડિયામાં કે કોઈ મિત્રોએ જે આ માહિતી આવતી હોય એનાથી કોઈ ગભરાવાનું કે ડરવાનું નથી, કેમ કે આ વાવાઝોડું છે ગુજરાતને એવી રીતે અસર નથી કરવું. એટલે આપણે સાવચેત રહેવાનું હોય, ડરવાનું કે ગભરાવાનું ન હોય. હવે આ વાવાઝોડું છે ગુજરાતથી ઘણું બધું દૂર હશે, ત્યારે નબળું પડીને વિખાશે, ત્યારે ફરીથી પાછું આ વાવાઝોડું છે એમની મૂળ સ્વરૂપમાં આવશે. કેમ કે કોઈ પણ વરસાદની સિસ્ટમ હોય, દરિયામાં સિસ્ટમ બને ત્યારે સૌ પ્રથમ એ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, એને યોગ્ય હવામાન મળે ને મજબૂત થાય, ઊંચું તાપમાન મળે તો પછી એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થઈને લો પ્રેશર બને. લો પ્રેશર મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર, ત્યાર પછી ડિપ્રેશન બને, ડિપ્રેશન પણ મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને, અને ડીપ ડિપ્રેશનને જ્યારે 29 ડિગ્રી આસપાસ તાપમાન મળે અથવા તો એનાથી પણ ઊંચું તાપમાન દરિયામાં મળે તો ડીપ ડિપ્રેશન છે એ પછી સાયક્લોન એટલે કે વાવાઝોડું બનતું હોય છે. હવે કોઈ પણ વાવાઝોડું દરિયામાં બની ગયું એ પછી નબળું પડશે તો ડાયરેક્ટ તો એ વિખાવાનું નથી, કેમ કે એ સાયક્લોન છે એ નબળું પડશે તો ફરીથી પાછું ડીપ ડિપ્રેશન, પછી ડિપ્રેશન, પછી well mark low pressure, low pressure અને સાયક્લોનિક સર્ક્યુલેશન. જેટલા સ્ટેપ ઉપર ચડશે એટલું જ પાછું એને નીચું ઉતરવું પડશે. એટલે આ લગભગ નબળું સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે સૌરાષ્ટ્રના કાંઠા સુધી આવી શકે છે અને આ ડાયરેક્ટ લેન્ડ કરવાનું નથી, પણ આને કારણે 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. હવે જે 7, 8 તારીખ ને 9 તારીખ, એમાં પણ 7 અને 8 તારીખ બે દિવસ થોડી તીવ્રતા રહેશે. 9 તારીખે છૂટાછવાયા ઝાપટા હશે. જે વરસાદ પડવાની શક્યતાઓ છે એમાં સૌપ્રથમ તો કચ્છના ભાગો, કચ્છની અંદર જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ, એ તમામ વિસ્તાર, એ દરિયાઈ કાંઠાના તાલુકાની અંદર લગભગ અડધોથી પોણા ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એ પછી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના દરિયાઈ કાંઠાના ભાગો, આટલા જિલ્લાની અંદર પણ લગભગ 1 થી 1.5 ઇંચ અને 1-2 સેન્ટરમાં કદાચ 1.5 કરતા વધારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે આટલા જિલ્લામાં આ રીતની વરસાદની શક્યતાઓ રહેવાની છે. આ વિસ્તારોની બાદ કરતા અન્ય વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર છૂટા છવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટાઓ નોંધાશે, કોઈ જગ્યાએ ભારે ઝાપટા નોંધાય. બાકી જે 28 થી 2 ઓક્ટોબર વચ્ચે જે વરસાદ હતો એવો વરસાદ હવે આમાં શક્યતાઓ નથી. ખૂબ સીમિત વિસ્તાર અને ઓછી તીવ્રતાવાળા વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે 7, 8 અને 9 તારીખે જે વરસાદ પડશે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં પવનની ઝડપ વધી જશે. અત્યારે નોર્મલ કરતા જે ઓછી પવનની ઝડપ છે એની જગ્યાએ પવનની ઝડપ વધી અને 7, 8 અને 9 તારીખ દરમિયાન પવનની ઝડપ છે એ 40 થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવું એક અનુમાન છે. એટલે પવનની ઝડપ પણ વધશે અને 7, 8, 9 તારીખ દરમિયાન અમુક વિસ્તારમાં વરસાદ પડશે. આનાથી વિશેષ કોઈ મોટી અસર થાય તેવી હાલ 99% શક્યતાઓ નથી. છતાં પણ હવામાનમાં કોઈ અમુક બદલાવો આવે અને કોઈ ફેરફાર થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આ શક્તિ નામનું વાવાઝોડું છે એ સ્ટ્રોંગ છે, અરબ સાગરમાં સક્રિય છે, એટલે આપના માધ્યમથી હું અપીલ કરી રહ્યો છું કે માછીમાર ભાઈઓએ હમણાં દરિયો ન ખેડવો. ખાસ કરીને 10 ઓક્ટોબર સુધી દરિયો છે એમાં તોફાન જોવા મળશે. 10 ઓક્ટોબર સુધી કોઈ દરિયામાં અંદર પ્રવેશ ન કરવો અને જે દરિયાકાંઠે ફરવા જતા હોય એમણે પણ દરિયા કિનારેથી દૂર રહેવું, કેમ કે આ અરબ સાગરમાં સાયક્લોનને કારણે એમાં કરંટ જોવા મળી રહ્યો છે, એટલે દરિયાકાંઠે ઊંચા મોજા પણ ઉછળવાની સંભાવનાઓ છે, એટલે દરિયાકાંઠાથી દૂર રહેવું એ આપણા હિતમાં રહેશે. એટલે ખાસ અત્યારે જે આ વાવાઝોડું છે એ સક્રિય છે, પણ ગુજરાત ઉપર એ ન આવે એવી શક્યતાઓ 99% છે, જેથી કરીને કોઈ ચિંતા ન કરવી, આવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ પરેશભાઈ, સમગ્ર મુદ્દે માહિતી આપી અને પ્રકાશ પાડ્યો તે બદલ આપનો આભાર. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો, આપને વિચારો શું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.